નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. આજના સમયમાં ચૂંટણી લડવી હોય ને ચૂંટણી તૈયારી કરવી હોય તો સૌથી વધારે જોઈએ છે નાણાં, અને આ જ નાણાં પર જો તરાપ મારવામાં આવે તો આગામી ચૂંટણી પર એની સીધી અસર થઈ શકે છે. કોંગ્રેસે આજે લોકશાહીની હત્યા થઈ છે તેવું કહીને પોતાના બેંક એકાઉન્ટ જે સીઝ કરી દેવામાં આવ્યા છે તેની માહિતી આપી છે. દેશમાં મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસના બેંક એકાઉન્ટ સીઝ થયા છે, તેમના ઘણા ચેકો રોકાઈ ગયા છે. અને હવે એક નવી માહિતી પણ મળી છે કે વડોદરા શહેર કોંગ્રેસના ખાતામાં તો નાણાં જ નથી, મિનિમમ બેલેન્સ પર ચાલી રહ્યું છે. આ જ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે સીધા જોડાઈ ગયા છે CONGRESS શહેર પ્રમુખ ઋત્વિજ જોશી. જી ઋત્વિજભાઈ, સૌથી પહેલો સવાલ કે આ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે CONGRESS અને યુથ કોંગ્રેસના જે રૂપિયા છે તે હવે ઉપાડી નથી શકાતા, કઈ રીતે જુઓ છો?
ખરેખર જોવા જઈએ તો આ ભારત દેશમાં આ લોકશાહીનું ખૂન કહેવાય. આ લોકશાહી પર તાળાબંધી છે, કારણ કે આ દેશનો જે વિપક્ષ છે, જે મેઇન વિરોધ પક્ષ છે, એ વિરોધ પક્ષના જે મેઇન બેંક એકાઉન્ટ છે ઓલ ઇન્ડિયા CONGRESS કમિટીનું, અને જે અમારી યુવા પાંખ છે રાષ્ટ્રીય યુથ CONGRESS, એના બેંક એકાઉન્ટ જો જે રીતે સીઝ ને ફ્રીઝ કરવામાં આવ્યા છે, આ એક જાતનો અવાજ તો દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ સાથે સાથે આ એક લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે એવું મારું માનવું છે. કારણ કે જે રીતે બધી અલગ અલગ સંસ્થાઓ આજે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરી રહી હોય અને એમાં આ જે બનાવ આજે બન્યો છે એ બહુ શરમજનક છે.
જી ઋત્વિજભાઈ, એ જાણવા માંગીએ છીએ કે થોડા દિવસ તમે પણ એક મુવમેન્ટ ચલાવી હતી કે જે નાણાં એકત્રિત કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસના જે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, આ મુહિમ શું હતી અને અંદાજિત કેટલા રૂપિયા વડોદરાથી પણ ટ્રાન્સફર થયા હતા?
CONGRESS પાર્ટીને 138 વર્ષ પૂરા થયા, એના માટે અમારા રાષ્ટ્રીય પ્રમુખ ખડગેજીએ એક એપ્લિકેશન લોન્ચ કરી હતી 28 ડિસેમ્બરે, અને એ એપ્લિકેશનના માધ્યમથી આ દેશના અલગ અલગ શહેર, જિલ્લા, અલગ અલગ રાજ્યોમાંથી એક ક્રાઉડ ફંડિંગની એક મુવમેન્ટ સ્ટાર્ટ કરી હતી, જેમાં મિનિમમ 138 રૂપિયા જમા કરાવવાના હોય અને એના માટે સામાન્ય નાગરિકો પણ એમાં ક્રાઉડ ફંડિંગ કરતા હતા. આપણે જાણીએ છીએ કે આ દેશની આઝાદીમાં જે રીતે મહાત્મા ગાંધીએ અંગ્રેજો સામે જ્યારે લડાઈ લડવાની હતી, તે લડાઈ લડતી વખતે ત્યારે પણ એ સમયે ક્રાઉડ ફંડિંગ થયું હતું. તે ગાંધીજીના વિચારોની પાર્ટી છે. આ વખતે પણ જ્યારે આપણે જાણીએ છીએ કે સમય ખરાબ ચાલી રહ્યો છે અને જેવી તાનાશાહી અહીંયા દેશમાં ચાલી રહી છે, ત્યારે એ ક્રાઉડ ફંડિંગના માધ્યમથી CONGRESS પાર્ટીએ આ એક શરૂઆત કરી હતી, એક ઝુંબેશ ઉપાડી હતી.
જે યુથ CONGRESS છે એ યુથ કોંગ્રેસના મિત્રોએ આખા દેશમાં મેમ્બરશીપ ડ્રાઈવ કરીને પૈસા ભેગા કરેલા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એક એપ્લિકેશન બનાવી હતી, એના માધ્યમથી આ ક્રાઉડ ફંડિંગ શરૂ થતું હતું. તમે જે પ્રશ્ન પૂછ્યો છે કે વડોદરા શહેર, આમાં એપ્લિકેશન આખા ઓલ ઇન્ડિયાની એક કોમન એપ્લિકેશન હતી, એટલે વડોદરા શહેર જિલ્લામાંથી કેટલા જમા થયા એનો ચોક્કસ આંકડો તો ના મળે, પરંતુ આખા દેશમાંથી લગભગ 25 કરોડ કરતાં વધારે એ ક્રાઉડ ફંડિંગમાં જમા થયા હોય એવું મને લાગે છે. પરંતુ આ ક્રાઉડ ફંડિંગના પૈસા પણ હવે પક્ષ ઉપાડી નથી શકતા અને એ એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવ્યા છે, જેની અપીલમાં અત્યારે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ત્યાં ગયેલું છે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં.
જી ઋત્વિજભાઈ, આપણે જ્યારે નેશનલ એકાઉન્ટની વાત કરતા હોઈએ ત્યારે આપણે વાત વડોદરા શહેરની પણ કરી લઈએ. વડોદરા શહેર કોંગ્રેસના એકાઉન્ટમાં કેટલા રૂપિયા છે ને એ તો ખુલ્લું છે ને?
વડોદરા શહેર કોંગ્રેસનું એકાઉન્ટ તો ખુલ્લું જ છે અને એમાં જે મિનિમમ એમાઉન્ટ હોવી જોઈએ એકાઉન્ટમાં એટલી મિનિમમ એમાઉન્ટ છે. બાકી આપણે સૌ જાણીએ છીએ કે આજે ગુજરાતમાં અને વડોદરાની જો વાત કરીએ, આમ તો આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીથી પૈસાવાળી પાર્ટી બીજી કોઈ પાર્ટી જ નથી, કારણ કે બીજેપી પાસે જે રૂપિયા છે, જે પૈસા છે, તમે ખાલી ભારતીય જનતા પાર્ટીના જે કાર્યાલય, જે હેડક્વાર્ટર છે, તમે જુઓ કે કેવી રીતે 5 સ્ટાર હોટલ જેવા એમ લોકોએ કાર્યાલય બનાવ્યા છે અને 24 કલાક એમાં જે પણ એ લોકો ફૂલ ખર્ચા કરતા હોય છે. પરંતુ CONGRESS પાર્ટી, અમારી પાર્ટીમાં અમે જે પણ ખર્ચા કરીએ છીએ, અમે આવી રીતે જ કોન્ટ્રીબ્યુશનથી અમારા જે પણ આગેવાનો એમાં મહિનાના ખર્ચા નીકળતા હોય છે. બાકી જે બેંક એકાઉન્ટની વાત છે એમાં જે મિનિમમ એમાઉન્ટ હોવી જોઈએ એટલી જ એમાઉન્ટ છે.
પણ ઋત્વિજભાઈ, તમે શહેર પ્રમુખ છો કોંગ્રેસના અને મિનિમમ એમાઉન્ટથી જો કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ચાલતું હોય તો આગામી ચૂંટણી છે તો પછી આ ખર્ચા અને કાર્યકર્તાઓ માટેની વ્યવસ્થા અને આ બધું કેવી રીતે થશે?
આમાં લોકસભાની ચૂંટણી પહેલાં, લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમારી વાત સાચી છે, પરંતુ એ લોકસભાની ચૂંટણીમાં મેં તમને હમણાં અગાઉ જણાવ્યું કે જે અમારા આગેવાનો છે, સિનિયરો છે, બધા એમાં કોન્ટ્રીબ્યુશન કંઈક ને કંઈક અલગ અલગ ખર્ચો લોકો ઉપાડી લેતા હોય છે અને એવી રીતે અમે પક્ષના કાર્યક્રમો પણ કરતા હોય છે. જે પ્રમાણે આજે આખા ગુજરાતમાં તો તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીને તો કોઈ તકલીફ છે જ નહીં, કારણ કે જો વડોદરાની વાત કરીએ તો વડોદરા મહાનગર સેવા સદનમાં જેટલા પણ કોન્ટ્રાક્ટ પાસ થાય છે મોટા મોટા, એ પહેલાં સૌથી પહેલાં એનું જે નિર્ણય લેવામાં આવે છે એ સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવે છે અને સ્ટેન્ડિંગ કમિટી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર મળતી હોય છે. અને એમાં તો આપણે સૌ જાણીએ છીએ, સમાચાર પત્રો અને મીડિયામાં પણ આવેલું છે કે દરેક કોન્ટ્રાક્ટરો જેને પણ કોન્ટ્રાક્ટ મળ્યો હોય એને ભારતીય જનતા પાર્ટીને પ્રત્યક્ષ પરોક્ષ રીતે ફંડિંગ કરીને મદદ કરવાની હોય છે. એવી રીતે બીજેપી એનું ચલાવે છે. પરંતુ જે લોકશાહીમાં આજે તમે વિચાર કરો કે આપણે આખા દેશની જ્યારે વાત ચાલે છે કે લોકસભા ચૂંટણી પહેલાં એક મેઇન જે વિપક્ષ છે, મુખ્ય વિપક્ષ છે, એનું એકાઉન્ટ ફ્રીઝ કરી દેવું એ કેટલું બંધારણીય ગણાય? આ એક ગેરબંધારણીય કૃત્ય છે. અને આ એમાં જે વાત જે છે તે 2018-19માં જે તે સમયે કંઈક IT રિટર્નમાં એક નાની એમાઉન્ટના લીધે કંઈક જમા કરવામાં વાર થઈ હશે. એના કારણે આ લોકોએ આજે 2019ની ચૂંટણી પછી, આજે જ્યારે લોકસભા ચૂંટણી આવી 5 વર્ષ પછી આજે આ લોકોએ આ એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી જીતવી છે અને એ લોકોને લોકશાહીને ખતમ કરવી છે, સંવિધાનને ખતમ કરવું છે અને એક જ પાર્ટી આ દેશમાં રાજ કરે એવું લાવવું છે. જો CONGRESS પક્ષે આવો વિચાર ભૂતકાળમાં કર્યો હોત, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે તો ભારતીય જનતા પાર્ટીનો જન્મ પણ નહોતો થયો. એ સમયે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી હતા, ત્યારે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, જ્યારે બંધારણ બન્યું તો બંધારણ વખતે જો CONGRESS પાર્ટી એવું કીધું હોત કે આ જીવન ચૂંટણી નહીં થાય અને આ જીવન CONGRESS સત્તામાં રહેશે, તો કોઈ રોકી શકવાનું નહોતું. પરંતુ એ સમયના નેતાઓને આ દેશમાં લોકશાહીની સ્થાપના કરી હતી, બંધારણનો અમલ કરાવો હતો કે દરેકને અધિકાર છે, બોલવાનો અધિકાર છે, આપણને બંધારણ આપ્યો છે, વિચારોનો અધિકાર છે, બંધારણ આપ્યો છે. તો આ લોકો આજે સંવિધાનને તો ખતમ કરી રહ્યા છે, પરંતુ લોકશાહીને ખતમ કરી રહ્યા છે એવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર ઋત્વિજભાઈ, અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા શહેર CONGRESS પ્રમુખ ઋત્વિજ જોશી અને જે રીતે તેઓ જણાવી રહ્યા હતા કે આ લોકશાહીની હત્યા થઈ છે, તેમના પાર્ટીના જે બેંક એકાઉન્ટ છે તેને સીઝ કરી દેવામાં આવ્યું છે. અને વાત જ્યારે વડોદરાની કરવામાં આવી, તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કીધું કે ચૂંટણી ભલે સામે છે, તેમની પાસે તો નાણાં જ નથી અને જે તે નેતાઓ છે તેઓ ભંડોળ ભેગું કરીને આ કાર્યાલય અને આ ચૂંટણીની કામગીરી કરતા હોઈએ છે. આપને આ રિપોર્ટ કેવી લાગી, અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.